ઓગસ્ટ મહિનાના અંતમાં શનિ અને શુક્રનું એક ખાસ જોડાણ થવાનું છે, જે નવ પંચમ રાજયોગનું નિર્માણ કરશે. આ યોગના પ્રભાવથી અટકેલા કાર્ય પૂર્ણ કરવાની, કારકિર્દીમાં પ્રગતિ કરવાની અને પદ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવાની તક મળશે. પહેલી રાશિ છે મેષ રાશિ. શનિ શુક્રનો નવ પંચમ રાજયોગ મેષ રાશિના લોકો માટે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. આ સમયે સાડાસાતીનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે, પરંતુ શનિ વક્રી હોવાથી તેના નકારાત્મક પ્રભાવ નોંધપાત્ર રીતે ઓછો થઈ શકશે અને લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થવા લાગશે અને ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે. જમીન અને મકાન સંબંધિત બાબતોમાં સફળતાની શક્યતા છે અને નાણાકીય પરિસ્થિતિ મજબૂત થઈ શકે છે. બીજી રાશિ છે સિંહ રાશિ. આ રાજયોગ સિંહ રાશિના લોકો માટે શુભકામનાઓ લાવી શકે છે. શનિ તમારી કુંડળીના આઠમા ભાવમાં વક્રી રહેશે અને શુક્ર બારમા ભાવમાં સ્થિર હશે, જેના કારણે તમને નાણાકીય લાભ સાથે ઘણા ક્ષેત્રોમાં અપર સફળતા મળશે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ થશે અને નાણાકીય સ્થિતિ મજબૂત બનશે અને વૈભવી વસ્તુઓમાં વધારો થશે અને તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. ત્રીજી રાશિ છે મીન રાશિ. મીન રાશિમાં શનિ લગ્ન અને પાંચમા ભાવમાં સ્થિત શુક્ર આ રાજયોગ બનાવી રહ્યો છે, જેના કારણે આ રાશિના લોકો માટે આ સમયગાળો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારા બાકી રહેલા કાર્ય પણ પૂરા થવા લાગશે અને સર્જનાત્મકતા વધશે. કારકિર્દી અને વ્યવસાયમાં તમારી મહેનત રંગ લાવશે અને તમે સારા પરિણામો મળશે. જય માતાજી.